વડોદરામાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ વડોદરા યુનિટ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પાવન અવસરે આજરોજ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના કાર્યાલય રૂમ નંબર 719, સાતમો માળ, કુબેર ભવન, વડોદરા ખાતે કરવામાં આવ્યું હતું. કથા બપોરના 1થી 2:30 વાગ્યા સુધી યોજાઈ હતી અને બાદમાં 2:30 વાગે આરતીનો લાભ લેવામાં આવ્યો હતો. આયોજનમાં મહામંડળના અનેક સભ્યો તથા કર્મચારીઓએ ઉપસ્થિત રહીને ધાર્મિક વાતાવરણમાં પ્રભુની કૃપા મેળવી હતી. કર્મચારીઓની ઓપીએસ માંગણીનું પણ વહેલી તકે નિરાકરણ આવે તેવી પણ પ્રાર્થના કરવામાં આવી હતી. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ વડોદરા યુનિટ દ્વારા પ્રતિવર્ષની જેમ પવિત્ર શ્રાવણ માસમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરીએ છીએ અને એ જ પ્રમાણે આજે પણ શ્રાવણ મહિનામાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે. તમામ લોકોની સુખાકારી માટે આજે પ્રભુને પ્રાર્થના કરી અને ભગવાનની કથાનું આયોજન કર્યું છે. વડોદરા શહેર અને જિલ્લાના તમામ કર્મચારી મંડળો અને તમામ કર્મચારીઓને આમંત્રણ આપેલ હતું અને એ પ્રમાણે આજે અહીંયા કથા સંપન્ન થઈ છે. ના, આજે મૂળ પ્રશ્ન તો છે જ, અમારા પ્રશ્નો ઘણા છે, પણ આજે ભગવાન પાસે બીજી કોઈ માંગણી નથી કરી. ભગવાનને એવું કહ્યું છે કે પ્રાર્થના તો કરી જ છે કે ભાઈ, જે અમારા કર્મચારીઓ છે એમનું ઓપીએસ જે બાકી છે, ઘણા સમયથી અમે સરકાર સામે લડત આપીએ છીએ, તો ભગવાનને પ્રાર્થના એ પણ કરી છે કે અમારા જે કર્મચારીઓને અત્યારે એનપીએસ મળે છે એની જગ્યાએ ઓપીએસ મળે એવી પ્રાર્થના કરી છે ભગવાનને કે જલ્દી સરકાર અમારું ઓપીએસ જાહેર કરે એવી પ્રભુને પ્રાર્થના કરી.